ગાય હારી કાળી ગાય ઘરમાં આંગણે બાંધી હોય તો કોક પેલા મકાન પચાસ લાખ નું હોય તો ઈ ના જોવે, આ દસ હજાર ની ગા જોવે. આ બાજુ કાંઈ હોય જ નહીં, કાંઈ જોવા જઈડું નથી.
હમ હમ
ઓલા હોય કૂતરા ને એવું, એનાથી કાંઈ આપણે બી નહીં.
चड्ढा समझाओ इसे,
પાણી આવે ફિલ્ટર,
શું થઈને ફિલ્ટર થઈને પાણી આવે, શું વાત છે?
પાણામાંથી જમીન પાણી આવે. પોતે ઓલા લીમડા કે ઝાડ હોય ને એને કાપીને બનાવેલા.
હા છે અમારા મિત્ર એવા ચિત્રાવડના ડોન, ચિત્રાવડના હીરો, તમે જોઈ શકો છો આજે ચશ્મા વશ્મા પહેરીને તૈયાર થઈ ગયા છે. આપણા મિત્ર એવા મયુરસિંહજીની વાડીએ છીએ આજે. મયુરસિંહ,
માલ લેવામાં આપણે આ કપાસ ને જુવાર ને એવું બધું થયું હોય, આ મામાનું બહુ હાસ્ય.
મયુરભાઈ,
અમારું ધાર્યું કામ, અમે બે અગરબત્તી મારીને ખાલી અમારું ધાર્યું કામ થઈ ગયું.
હમ હમ આ જે રસ્તો તમને દેખાઈ રહ્યો છે, આ જુઓ અહીંયા ખજૂરનો પેડ વાવેલો છે અને આ કયો રસ્તો છે એ બાબતે આપણા મિત્ર જણાવશે. પણ આ રસ્તો એકદમ રાત્રે બહુ સુનસાન લાગે છે. મારા મિત્ર એવા મારી સાથે છે, એ વાતો કરી રહ્યા છે. અહીંયા આ બાજુ કોઈ બીક બીક નહીં હોય ને?
આ બાજુ કાંઈ હોય જ નહીં.
હમ હમ
આ મારા ગામ આમ રાતે એકલા અમે દોઢ બે વાગે હાલી જતા હોય, કોઈ દી અમને કાંઈ જોવા નથી દેવું.
હા
ભલે બધા જે કે ભૂત થાય ઓલું થાય, પણ આમાં કાંઈ છે નહીં.
હમ કઈ નહીં.
હા,
હમ તો વધારે બીવાનું નહીં, પોતાની મોજમાં મોજ મોજ કરવાની.
અમે તો જો તમે તો ફૂલ હાલો, અમે જો નીચે જઈ જતા હોય, મોબાઈલ જોતા જોતા આખો દી મોબાઈલમાં પડ્યા હાઈલા જતા.
હમ હમ
મને કોઈ દી કાંઈ જોવા જડ્યું નથી.
હમ
ઓલા હોય કૂતરા ને એવું, એનાથી કાંઈ આપણે બી નહીં.
चड्ढा समझाओ इसे, समझाओ। ऐसे खिलौने बाजार में बहुत बिकते हैं।
તો પછી
હમ હમ તો અત્યારે હાલ અમારા અમારા મિત્રની વાડી જઈ રહ્યા છીએ, મયુરસિંહની વાડી.
મયુરસિંહ
શું છે અમારા મિત્ર મયુરસિંહની વાડીમાં એવું સ્પેશિયલ, એવું ખાસ, જે બધાની વાડી કરતાં થોડું ડિફરન્ટ છે? તો આજે આપણને જાણવા મળશે વિડીયોમાં. વિડીયોને વચ્ચે સ્કીપ કરતા નહીં, વિડીયોને અંત સુધી જોજો, બરાબર ને?
બરોબર.
તો આપણા મયુરસિંહ છે આપણે સાથે આજે, તો આપણે ચાલીએ જઈએ મયુરસિંહની વાડી તમને દેખાડીએ.
એ ચકલા બોલે, ચલા ચકલામાં હોય ને ખડમાં, એટલે ખડખડ અવાજ આવે ચકલામાં, બીજું કાંઈ હોય નહીં.
ચકલા બોલે? હા હા, અચ્છા, એ ચકલા બોલી રહ્યા છે, બીજું કંઈ હોય નહીં એમ?
હવે આમાં કોઈ કાંઈ થતું જ નથી. અમે બપોર વરસાદ તમે કીધું હોય હાંજ લગન બેઠો રહો, કોઈ દી કાંઈ ના થાય.
અચ્છા,
એ કૂતરા હોય હું હા એ કાંઈ એ કાંઈ નહીં સારા.
કૂતરા એ કરડે નહીં, એ પણ સારા હોય એ પણ, હે ને? હમ. આ શું નદી આવી ગઈ?
આ નથી આવે કે ચોમાસામાં બાવત તો આપણે ડૂબી જાય ને એટલું પાણી જતું, આપણે ડૂબી જાય ને હવે સુધી બધું જો આમ લાંબે લાંબી, આમ લાંબે લાંબી નદી નદી એટલે જાવ તો પંચનાથ મંદિર આવી જાય.
કેટલું? ઓહો, અહીંયા સુધી પાણી હોય? ઓ my God. હા હા, આમ લાંબે લાંબે. અચ્છા, નદીએ નદી હાલતા જાય તો પંચનાથ mahadev મંદિર આવી જાય એમ?
હા ઓકે. હા,
આ નદીનું નામ શું છે?
આ નદીનું નામ દામન નદી.
દામન નદી. ઓહો હો, આ નદી ક્યાંથી આવે છે?
આ બેડિયાથી આવે, બેડિયાના ગામનું બધું પાણી આવે ને ચોમાસામાં, પછી આ બધે વાડીએ ઠુવા તથા છેલા એ બધું આમાં આવે પાણી.
બૈડિયાથી. હા હા હા, બરોબર બરોબર. હમ આમ આવે. ફાઇનલી દોસ્તો, અત્યારે જે છે અમે પહોંચી ગયા છીએ મયુરસિંહની વાડી. આ અમારા મિત્ર એવા મયુરસિંહની વાડી છે. આ ઘર છે, સામે બનેલું ઘર. પછી અહીંયા જુઓ તમે, હિંચકો લાગેલો છે, આવો હિંચકો છે. આ લીમડાનો સરસ એવો વૃક્ષ છે. પછી અહીંયા મને એક વસ્તુ સરસ દેખાઈ, તમને દેખાય. આ જો કીડી નગરો, અહીંયા કીડી નગરો પણ છે. જુઓ કીડીઓ જે છે, કીડીઓ જુઓ કેવડી સરસ સરસ કીડીઓ છે. જય કીડી નગર. મિત્ર એવા મયુરસિંહજી જે છે પાણીની મનવાર કરી રહ્યા છે. આ પાણી લઈને આવ્યા છે. પૂછીએ આ પાણી આ શેનું કૂવાનું પાણી હોય? કૂવાનું, બોરનું પાણી એવું શું થઈને ફિલ્ટર થઈને પાણી આવે.
કુવાનું, બોરનું ફિલ્ટર થઈને પાણી આવે. ફિલ્ટર
શું વાત છે!
પાણામાંથી જમીન પાણી આવે.
પાણામાંથી, પાણામાં એટલે પાણો એટલે શું હોય?
પાણો એટલે જો હવે કાર્બનનો પાણો છે.
કાર્બનનું પાણો.
હા, એમાંથી પાણી જમીન આવે ઊંડા પથ્થરમાંથી.
આવો કાર્બનનું પાણો. પાણો મતલબ પથ્થર, પથ્થર, પથ્થરમાંથી, પથ્થરમાંથી પાણી આવે એમ.
આ પથ્થરમાંથી.
બરોબર. આને તો ચમત્કાર કહેવાય હે ને, પથ્થરમાંથી પાણી આવે.
હા,
ચાલો આપણે પથ્થરનું પાણી ટેસ્ટ કરીએ.
ઉનાળા પડે છે, પાણી મોડું પડી ગયું છે.
અચ્છા, સેટ મોડું પડી ગયું છે એમ.
પીવું હવે?
બસ અત્યારે હવે થોડી શાંતિ રાખી, પછી ફરીવાર પીવશું. અને આ જો અહીંયા હિંચકો લાગેલો છે સરસ.
નાના નાના બેસવાના, નાના નાના બેસવાના.
શું છે? નાના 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 બેસવાના. આ પોતે બનાવેલા તમે?
પોતે ઓલા લીમડા કે ઝાડ હોય ને એને કાપીને બનાવેલા.
હા, એને કાપીને બનાવેલા.
હા,
એ જુઓ આપણે ગામની સુંદરતા જુઓ, બ્યુટી. હવે ખુરશી.
બધા મહેમાન આવે ને એ ખાટલા ઉપર ના બેસે કે અમને અહીંયા મજા આવે.
હા હા, અહીંયા મજા આવે.
હા,
જુઓ ખાટલા કરતાં વધારે અહીંયા મજા આવે. તો અમે બેઠા છીએ અત્યારે ગામમાં આવા હાથથી બનાવેલા ખુરશી ઉપર. સરસ એવું ગામ છે અમારા મિત્ર મયુરસિંહજીનો. ચાલો બે મિનિટ હવે અહીંયા થોડો રેસ્ટ કરી લે, પછી તમને વિડીયોમાં આગળ બતાવીએ શું શું છે અહીંયા ખાસી. મયુરસિંહજી જણાવશે, બરાબર ને?
બરોબર બરોબર.
તો ફાઇનલી દોસ્તો અત્યારે હાલ અમે પહોંચી ગયા છે અમારા મિત્ર એવા ચિત્રાવડના ડોન, ચિત્રાવડના હીરો. તમે જોઈ શકો છો આજે ચશ્મા વશ્મા પહેરીને તૈયાર થઈ ગયા છે. આપણા મિત્ર એવા મયુરસિંહજીની વાડીએ છીએ આજે. મયુરસિંહની વાડી આપણે मयूर सिंह जी, आज हम आपकी वाड़ी पे घूमने आए हैं। आपकी वाड़ी में क्या क्या है खास ऐसा?
ગાયો છે તથા ગાડીઓ છે, મંદિર છે, બગીચો છે, આ બધા.
हम्म हम्म सबसे पहले तो अपना परिचय दीजिए, आपका नाम क्या है?
મયુરસિંહ, મયુરસિંહ હરદેવસિંહ ચુડાસમા.
मयूर सिंह जी। तो चलिए मयूर, हाँ तो चलिए मयूर सिंह जी की वाड़ी देखते हैं क्या क्या है यहाँ पे खास, वो आपको दिखाएंगे। तो चलिए शुरू करते हैं वीडियो को। तो मयूर सिंह जी सबसे पहले तो ये क्या है, ये जो दिख रहा है?
ઈ છે ગદા, ઓલા ઘઉં હોય ને, ઘઉં જુવાર, એનો એને કાઢી નાખ્યા છે એ બાચકામાં ભરીને, એટલે એને ચોખ્ખું કરવાનું છે.
मयूर सिंह जी इसको क्या बोलते हैं, ये बॉक्स को?
એમાં હે કે લાઇટ કે આને હે મોટર હાલતે કે હે પાવર આને પાણી તે અંદર ચાપ ને એવું હે, મોટર ચાલુ કરવાનું.
हम्म हम्म बोलो। मयूर सिंह जी के पास में दो तीन गाड़ियां हैं, कौन कौन सी गाड़ियां हैं बताएंगे थोड़ा डिटेल में। मयूर सिंह जी ये कौन सी गाड़ी है आपके पास?
હા, આ છે અશોક લેલન.
हम्म
આપણે માલ લેવામાં આપણે આ કપાસ ને જુવાર ને એવું બધું થયું હોય એ પાછળ જો ઠાટું છે એમાં ભરીને કાલાવડ યાર્ડ હે તથા જેતપુર ને બધે ગોંડલ ને બધે યાર્ડ હે ત્યાં મોકલી. આવો બે ગાડી છે.
બીજી ગાડી આ પણ છે, હે ને?
એક આ અશોક લેલન, આ ટાટા કંપનીનું છોટા હાથી.
આ કઈ છે?
અશોક લેલન.
અને પછી
આ ટાટા કંપનીનું છોટા હાથી,
હમ છોટા હાથી.
છોટા હાથી.
શું વાત છે. હવે શું દેખાડશું બીજું? શું છે વાડીમાં?
બીજું આપણે મંદિર છે જોરદાર મામા સરકારનું.
ચાલો મંદિર દેખે મામા સરકારનો.
હાલો ચાર યોજા આવી ગઈ.
મારા મિત્ર એવા મયુરસિંહજીની વાડી પર તમે જોઈ શકો છો મામાદેવનો મંદિર બનેલો છે. આપણા મિત્ર એવા મયુરસિંહજીએ ચપ્પલ જૂતા ઉતારીને ત્યાં મંદિરમાં બેસી ગયા છે. જો નાનકડી ઉંમરમાં પણ એવા સરસ એવા આપણા મિત્ર મયુરસિંહજી જે છે પૂજાપાઠ કરે છે મામાદેવની. આ તમે દર્શન કરો સૌથી પહેલાં જ મામાદેવના. જય મામાદેવ કી જય હો પ્રભુ, મામાદેવ કી જય હો પ્રભુ, શ્રી મામાદેવ કી જય હો. હવે આપણે વચ્ચે જે છે આપણા મિત્ર છે મયુરસિંહજી, આપણને થોડો માહિતી આપશે આ મંદિર વિશે. શું કહેશો મયુરભાઈ?
આ મામાનું બહુ હાસ્ય. અમારું ધાર્યું કામ, અમે બે અગરબત્તી માનીને ખાલી અમારું ધાર્યું કામ થઈ ગયું.
હમ હમ અચ્છા અચ્છા, બે અગરબત્તી માણ્યા તમારું ધાર્યું કામ થઈ જાય.
બે અગરબત્તી.
ચાલો હવે.
અને આ વાડીએ કોઈ દી કાંઈ થયું નથી અને અમે કોઈ દી કાંઈ જોયું નથી, એટલી મામા સરકારની દયા.
અચ્છા, એ એટલી મામા સરકાર.
અને કોઈ જાતની વાડીએ કોઈ દી હેરાન થયા ન, કોઈ દી બધાની વાડીએ મોટર ફાટે, ટીસી ફાટે, અમારી વાડીએ કોઈ દી કાંઈ તૂટ્યું નથી.
હમ હમ હમ
અમે મામાને રોજ સાંજે દીવા ધૂપ ને એવું કરી,
દીવા ધૂપ ને એવું કરો, બરોબર.
આરતી ને એવું કરી.
આરતી ને એવું બધું કરો એમ ને?
હા,
બિલકુલ બિલકુલ.
અગરબત્તીનો ટોપ રાખી ખૂટવા ના દે.
અચ્છા અચ્છા, અગરબત્તીનો સ્ટોક રાખો, ખૂટવા ના દો એમ.
હા,
બરોબર બરોબર. આ છે અમારા સેવાભાવી એવા મયુરભાઈ, જે મામાદેવના માટે અગરબત્તી કરી રહ્યા છે. અહીંયા અગરબત્તી કરી દીધી છે. હવે જય મામાદેવ, જય મામાદેવ કી જય હો પ્રભુ. જય જય મામાદેવ, જય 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 મામાદેવ કી જય, જય હો પ્રભુ, જય મામાદેવ, સૌનું કલ્યાણ કરો. તો અત્યારે હાલ અમે આવ્યા હતા અહીંયા અમારા મિત્ર એવા મયુરસિંહજીની વાડીએ. મયુરસિંહજીની વાડીમાં અત્યારે તમે જોયું દર્શન કરી રહ્યા આપણે મામાદેવના. મામાદેવથી હું એટલી જ પ્રાર્થના કરું છું, જેટલા પણ લોકો આ વ્યુઅર્સ વિડીયો જોઈ રહ્યા છે બધાની મનોકામના પૂર્ણ થાય એવી શ્રી મામાદેવથી હું અરજી કરું છું. બોલો મામાદેવ ભગવાન કી, બોલો મામાદેવ કી, બોલો ધોળી ધજાવાળે મામાદેવ કી તો મિત્રો હવે તમને દેખાડીએ કે અમારા મિત્ર એવા મયુરસિંહજીની વાડીમાં અત્યારે શું લાગેલું છે.
જય. જય. જય.
અત્યારે ઉનાળાનો મોસમ છે તો શું લાગેલું છે એ આપણને મયુરસિંહજી જણાવશે. મયુરભાઈ, શું લાગેલું છે અત્યારે હાલમાં?
આ છે ગુંદી, ગુંદીનો છોડ હે, એમાં ગુંદી આવે હે.
હમ
આ એટલે આ ખાય તો મીઠી મીઠી લાગે,
अभी मजा आएगा ना भिड़ो।
કેવી લાગે?
મીઠી મીઠી. આનો અંદર બી હોય.
જ્યાં બી પડ્યું આ ખાઈ જાય, આ ચૂહી લેવાનું, અંદર રસ નીકળે ગળો ગળો, અસલ મસ્ત નો લાગે,
હમ કેવો રસ નીકળે આમાં? મતલબ મીઠું લાગે યા ખાટું?
મીઠો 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 ઠંડુ.
મીઠું લાગે, બરોબર. અને આનું નામ ફરીવાર એકવાર જણાવશો અમારા વ્યવસ્થા?
એનું નામ છે ગુંદિયા.
ગુંદે, બરોબર.
હા, આમાં પણ લાકડીયું થાય. આપણે ઢોર છે બધું, આ ખેતીવાડીમાં લાકડીયું કામ આવે ને એ કામ આવે.
હમ હમ
બે નહીં ખાવાનું પણ.
હમ બી નહીં ખાવાનું એમ?
હા
આપણે પણ ટેસ્ટ કરીશું અહીંયા ગુંદરી. તો અમે લઈ લીધી છે, બરોબર.
બરોબર.
તો હવે આપણે આનો ટેસ્ટ કરીશું. આપણે ગુંદરી, શું નામ છે આનો?
ગુંદી
ગુંદરી.
કેવી લાગી તમને? બી નહીં ખાવાનું,
હવે શું બોલો છો?
બી નહીં ખાવાનું, મસ્ત હે.
હમ કેવી લાગી તમને એવું પૂછું ફરી.
મને તો તમને કેવી લાગી ભાઈ?
આ જો આપણે મયુરસિંહજી હવે ઇન્ટરવ્યુ લેવા લાગ્યા છે આપણા.
કેવી લાગી તમને?
મને બહુ સરસ લાગી. હા, આના પહેલાં મેં ક્યારે એવી ગુંદી નહીં ખાધી ત્યાં.
અમારા બધા સિટીના મહેમાન આપણે અમારી વાડી આવે તો બધા આ ફ્રૂટ ને એવું અમુક ઉનાળામાં આવી ગુંદીની એક ભાણું આવે ગુંદી જ ખાય નકરી, એમ ગુંદી બહુ ભાવે.
હમ અચ્છા, અહીંયા ફ્રૂટમાં શું લાગેલું છે અત્યારે? અહીંયા ફ્રૂટ
ફ્રૂટ માતા ચીકુ ના ને એવા છોડવા હે પણ નાના હે અત્યારે, એમાં ચીકુ હજી નથી આવ્યા.
ચીકુ નથી આવ્યા, એ ક્યારે આવવાના પછી?
હા, લીંબા ચીકુ હવે ચોમાસામાં આવે.
ચોમાસામાં આવે. ચોમાસા સુધી આપણે વાત જોવી પડે.
હા, ચોમાસા દુનિયાના આવી પડે.
બરોબર બરોબર.
હાલો,
તો હવે જે તમે ફ્રેમમાં જોઈ રહ્યા છો આ છે આપણા મયુરસિંહજીના દાદા. તો આજે મયુરસિંહજી છે દાદાનો ઇન્ટરવ્યુ લેશે. શું નામ છે તમારું?
તમારું નામ શું છે દાદા?
ભેલુભા,
હા, તમારા પપ્પાનું નામ શું છે?
તમારા પપ્પાનું નામ?
સતુભા,
હા, તમે કેટલા ભણ્યા?
કેટલા ભાઈઓ તમે?
બે એક ઓફ થઈ ગયું.
બે ભાઈ. કેટલા ધોરણે ભણ્યા તમે?
ભણ્યો નથી હાવ.
બિલકુલ નહીં ભણ્યા, બરોબર.
ના,
બાકી બીજું બોલો, કેવું તબિયત પણ સારી?
હા, હારી.
હે, આ હતા આપણા મિત્ર એવા મયુરસિંહજીના દાદા, બરોબર ને?
હમ હમ.
હા,
મયુરસિંહજી જે છે આપણે એમની ગાયો વિશે જાણકારી આપશે. આ કઈ ગાય છે મયુરસિંહ?
આ છે નામ છે સોનું, પણ દેશી ગા કાળી.
દેશી ગાય કાળો.
હા, આ કાળી ગા હોય તો ઘરમાં બહુ સુંદર રહે, બધા સ્વચ્છતા રહે, સ્વચ્છતા ને એવું રહે.
શું રે? બરોબર.
ગાય હારી કાળી ગા ઘરમાં આંગણે બાંધી હોય તો કોક પેલા મકાન પચાસ લાખ નું હોય તો ઈ ના જોવે, આ દસ હજાર ની ગા જોવે.
દસ હજારની આવે અહીંયા.
આ દસ વીસ હજાર ની આવે, જેવી ગાય એવો ભાવ.
અચ્છા, કાળી ગાય. અચ્છા.